નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ત્રણ અલગ અલગ કેન્દ્રીય વિદ્યાલય, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય અંતર્ગત આવેલી ત્રણ સંસ્થાઓમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વિગતવાર વાત કરશું. તો તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય એરફોર્સ સ્ટેશન નલિયા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. મિત્રો, અ, તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. મિત્રો, તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય વાયુસેના સ્થળ નલિયા में किया जाएगा, જેમાં યોગ્યતા, શૈક્ષણિક લાયકાત વગેરે સંપૂર્ણ માહિતી જે H T T P slash A F S Naliya dot K V S dot એસીની જે વેબસાઇટ છે મિત્રો, તેના પરથી મેળવી શકશો. આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે તેમજ અ, તમે જોઈ શકો છો કેટલી જગ્યાઓ માટેની જાહેરાત છે. તો તમે જોઈ શકો છો, P G T Biology, T G T English, Special Educator, Atal Tinkering Lab Instructor, Counsellor, Sports Coach તેમજ યોગા ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે. આગળ વાત કરશું વિગતવાર જે શૈક્ષણિક લાયકાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે minimum qualification for walk in interview અંતર્ગત માહિતી મેળવી મિત્રો, તો અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અ, જે જાહેરાત આવેલી છે મિત્રો. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે અ, તમે જોઈ શકો છો, વિવિધ લાયકાત માટેની માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. અ, તેમજ પીજીટી કોમ્પ્યુટર સાયન્સ માટે અ, તેમજ તમે જોઈ શકો છો ટીજીટી માટે અહીંયા લાયકાત માટેની માહિતી આપેલી છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે વિગતવાર શૈક્ષણિક લાયકાત વિશેની માહિતી મેળવી શકશો. Computer instructor, visiting doctor, nurse, counsellor માટેની જે જગ્યા છે, જેમાં B A B Sc Psychology from recognized college અથવા તો university, M A M Sc MCom with B Ed M Ed regular, one year post graduate diploma in guidance and counselling, sports coach, yoga instructor, special education teachers માટેની જગ્યા છે, music, dance, art, craft teachers માટેની તેમજ અટલ ટિંકરિંગ લેબ ઇન્સ્ટ્રક્ટર માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં B BTech Electronics Communication Engineering or related technical field, minimum one year experience, proficiency in teaching through Hindi and English medium. No T A D A will be admissible for interview. All terms and condition are as subject to K V S rules. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે પીએમ શ્રી સ્કૂલ કેન્દ્રીય વિદ્યાલય જે એફએસ નલિયા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અ, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર તેમજ સંસ્થાની વેબસાઇટ છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને મેળવી શકશો મિત્રો. જે અરજી ફોર્મ છે તેના વિશે આગળ વાત કરશું. તો મિત્રો, તમે સ્ક્રીન સામે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય એફએસ નલિયા અંતર્ગત જે અ, અલગ અલગ જગ્યાઓ માટે જે અરજી ફોર્મ આપેલું છે મિત્રો, અ, તે તમારે ભરી અને લઈ જવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે જગ્યા માટે એપ્લાઇડ કરો છો તે કયા સબ્જેક્ટ માટે, કેન્ડિડેટ નેમ મિત્રો કેપિટલ લેટર્સમાં, father name, date of birth, gender, age તેમજ કેન્ડિડેટ એડ્રેસ તેમજ એકેડેમિક ક્વોલિફિકેશન વિશેની સંપૂર્ણ માહિતી, પ્રોફેશનલ ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ હોય તો તે, તેમજ તમે જોઈ શકો છો અંડરટેકિંગ, અહીંયા બાંહેધરી પત્રક પણ અહીંયા આપેલું છે મિત્રો. તેમાં place, date, contact number, name, signature અને અ, ત્યારબાદ આ ફોર્મ છે મિત્રો, તે આ રીતનું ભરવાનું રહેશે મિત્રો. તો આગળ વાત કરું છું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે મિત્રો.
તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય દમણ અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, તો તમે જોઈ શકો છો મિત્રો, તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નવથી એક દરમિયાન પીએમ શ્રી જેએનવી દમણ અંતર્ગત, જે યુટીએન દાદરા નગર હવેલી દમણ એન્ડ દીવ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેરાત આવેલી છે મિત્રો. પીજીટી ફિઝિક્સ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં master degree M Sc in physics, B Ed from recognized institution, proficiency in English and Hindi, પાંત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા પગાર ધોરણ. કાઉન્સિલર ફિમેલ ઉમેદવાર માટે એક જગ્યા છે, જેમાં master degree M A M Sc in psychology from recognized institution institution તેમજ one year of diploma in guidance and counselling from recognized university institution. Desirable qualification માટેની માહિતી અહીં આપવામાં આવેલી છે મિત્રો. Certificate course from recognized institution in area like cognitive behaviour therapy, skill, attention deficient hyper hyper activity disorder તેમજ બિહેવિયર ઇશ્યુઝ એટસેટ્રા. વયમર્યાદા પાંત્રીસથી પચાસ વર્ષ સુધીની તેમજ વર્ક એક્સપિરિયન્સ રિલેવન્ટ એક વર્ષનો ધરાવતા હોવો જોઈએ મિત્રો. ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા પર મંથ પગાર ધોરણ. હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ માટે મેલ અને ફિમેલ ઉમેદવાર માટે એક એક જગ્યા છે મિત્રો, જેમાં પાંત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયા પગાર ધોરણ. Graduation in any discipline, master degree, B Ed, proficiency in regional language જે ડિઝાયરેબલ ક્વોલિફિકેશન છે. પાંત્રીસથી બાસઠ વર્ષની વયમર્યાદા. વર્ક એક્સપિરિયન્સની વાત કરીએ તો minimum two year of work experience in pay level three or above seven C P C in any recognized school અથવા તો એક્સ ડિફેન્સ પર્સનલ. તેમજ તમે જોઈ શકો છો, યોગા ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા છે મિત્રો, preferably in female, vocational skill education માટે, જેમાં બાર હજાર પાંચસો રૂપિયા પગાર ધોરણ, એંગેજમેન્ટ ફોર એઇટ મંથ. જેમાં અ, તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત post graduate diploma in yoga with two year of relevant experience. Sports teacher માટે બે જગ્યા છે મિત્રો, હેન્ડબોલ, વોલીબોલ માટે, જેમાં bachelor degree in physical education, B P Ed sports or equivalent from recognized institution institution university. ત્યારબાદ ડાન્સ એક્સપર્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં certificate diploma in classical, folk, modern dance, local, traditional with performance experience, Kathak, Bharatanatyam. અ, ત્યારબાદ મ્યુઝિક એક્સપર્ટ માટેની પણ એક જગ્યા છે. સાયબર સેફ્ટી એક્સપર્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં expertise in digital safety, cyber awareness preferred, જેમાં બસો રૂપીઝ પર વર્કશોપ સેશન. તેમજ સેલ્ફ ડિફેન્સ ટ્રેનર માટે ફિમેલ ઉમેદવાર માટે એક જગ્યા છે મિત્રો. Eligible and interested candidates are hereby invited to directly appear for the walk in interview physically on twenty five August બે હજાર પચીસ, એટલે કે પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ at ten A M along with resume, original document, passport size photo, self attested copies of relevant document, educational qualification, Aadhaar card, PAN card, bank passbook etcetera. Venue P M Shri School, Jawahar Navodaya Vidyalaya, Daman, U T of Dadra Nagar Haveli, Daman and Diu. No T A D A will be paid for the attending walk in interview. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, દાદરા અ, જે દમણ એન્ડ અ, દીવ અંતર્ગત જે પીએમ શ્રી અ, જવાહર નવોદય વિદ્યાલય દમણ ખાતે આવેલ છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય એટ પોસ્ટ તાલુકો વડનગર, ડિસ્ટ્રિક્ટ મહેસાણા, ગુજરાત અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, walk in interview for the counsellor male and female માટે બે જગ્યા, હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ ફિમેલ માટે એક જગ્યા તેમજ trained graduate teachers T G T computer science માટે એક જગ્યા, પ્યોરલી ઓન કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ.
બે હજાર પચીસ છવ્વીસના સત્ર માટે જગ્યા છે મિત્રો. ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ફ્રાઈડે અગિયાર એએમથી ચાર પીએમ દરમિયાન પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય એટ પોસ્ટ તાલુકો વડનગર, ડિસ્ટ્રિક્ટ મહેસાણા માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો. Interested and eligible candidates are advised to carefully read the walk-in interview notice, including essential qualification, experience, age limit, desirable qualification, remuneration detail and other relevant information. Candidate may appear for the interview uh, with the following document. તમે જોઈ શકો છો મિત્રો, રિસેન્ટ પાસપોર્ટ સાઇઝનો photograph, attested copy of all relevant testimonials with original certificate. For detail information, please refer to the official notification available at the following link. અહીંયા જે લિંક આપેલી છે મિત્રો, તેના પરથી તમે અ, વધારે સંપૂર્ણ માહિતી છે તમે મેળવી શકશો. તો આથી મિત્રો, વિવિધ ત્રણ અલગ અલગ કેન્દ્રીય વિદ્યાલય, પીએમ શ્રી સ્કૂલ, જવાહર નવોદય વિદ્યાલય અંતર્ગત વિવિધ શિક્ષકો અ, તેમજ હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ, કાઉન્સિલર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.